ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. કરોડો ફેન્સ છે કૃષ્ણના અને પ્રભુ દ્વારકાધીશના દર્શન કરવા માટે થઈ અને કરોડોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં પ્રભુ દ્વારકાધીશના ભક્તો દ્વારકા દર્શન કરવા આવતા હોય છે. ઘણી જગ્યાએ પૂછે છે ક્યાં જમવાનું સારું મળે છે. ખાસ જે લોકો અવનવી ડિઝીઝ, જે ફૂડી લવર્સ છે, ખાસ દ્વારકાવાસીઓ અને ઓખા મીઠાપુર વસતા લોકો જે ફૂડને ચાહે છે, એક એવું જ અદ્ભુત અને નવું નજરાણું એટલે કે દ્વારકાનું વ્રજ રેસ્ટોરન્ટ, જે આવેલું છે દ્વારકાથી પાંચ કિલોમીટર દૂર, ખાસ બરડિયા હાઈવે, દ્વારકા જામનગર હાઈવે રોડ ઉપર. તો આવો આપણે વધુમાં તો ખાસ દ્વારકાનું વ્રજ રેસ્ટોરન્ટ અને ખાસ બરડિયા ગામ, દ્વારકાથી પાંચ કિલોમીટર દૂર, એમના જે ઓનર છે પ્રેમભાઈ ચંદ્રાણા અને પ્રકાશભાઈ ચંદ્રાણા આપણી સાથે છે. પ્રકાશભાઈ, ખાસ જે આપનું જે રેસ્ટોરન્ટ, ઘણી બધી વાનગીઓ આપણી સામે પડી છે, પણ ખાસ જે એક નવું નજરાણું, નવી ડિઝાઇન અને એમાં પણ દ્વારકાનો જે મેઇન હાઈવે, ઘણા બધા લોકોની અવર જવર આ રોડ ઉપરથી હોય છે. શું ફૂડી લવર્સ માટે આપના રેસ્ટોરન્ટમાં લઈને આવ્યા છો?
પ્યોર હાઇજેનિક અને ઓથેન્ટિક ફૂડ, જે આપણા દ્વારકામાં ક્યાંય મળતું જ નથી. એના માટે થઈને જ અમે આ નવો કોન્સેપ્ટ ચાલુ કર્યો છે કે માણસને શરીરમાં ઉર્જા માટે સારું જમવાનું તો જોશે જ ને. એના માટે સ્પેશિયલ શેફ પણ અમે લાવીએ છીએ.
जय द्वारकाधीश। अभी हम लोग द्वारका में एक नई क्यूजिन लेके आए हैं। सब वो क्यूजिन रहेगा थोड़ा द्वारका से जो है सब जगह जो मिलता है वो हम नहीं प्रोवाइड करेंगे, उससे थोड़ा डिफरेंस रहेगा। जैसे इसमें कॉन्टिनेंटल मोस्ट हमारा उसमें मटेरियल्स रहेगा, याकितोरी रहेगा, ग्रिल्ड रहेगा, स्केवर्स है और इंटरनेशनल क्यूजिन रहेगा, लेबनीज और और जापानीज सुशी, ये सब क्यूजिन थोड़ा हम ट्राई करेंगे।
आप
थाली वगैरह तो ऑलमोस्ट सब जगह मिलता है, बट उससे थोड़ा हट के हम एक यूनिक सा ट्राई करेंगे जो द्वारका के लिए और आने वाले लोगों के लिए नया नजर आएगा।
आप पहले कहाँ काम करते थे? आप, मैंने ऐसा सुना है कि आप ताज होटल में भी काम कर चुके हैं, क्या कहोगे उस बारे में?
जी, हमने ताज होटल में वन एंड हाफ ईयर काम किया है। वहाँ पे हमने बहुत सारे क्यूजिन सीखे, जो इंटरनेशनल क्यूजिन वगैरह है वही से हमने स्टार्ट किया अपना करियर। और वो हमने होटल मैनेजमेंट महाराष्ट्र से ही किया है, वो भी ताज के कॉलेज से किया है। तो उसके बाद हमने वहाँ पे जो इंटरनेशनल क्यूजिन है स्पेशली वहीं से सीखा है। उसके बाद फिर हमने पुणे में बड़ी एक प्रॉपर्टी है ऑर्किड करके, वहाँ पे हमने तीन पाँच साल काम किया है। उसके बाद कामत के साथ मैंने ट्वेल्व ईयर्स एक्सपीरियंस लिया है। उसके बाद मैं यहाँ खुद प्रकाश भाई के साथ में पार्टनरशिप में रेस्टोरेंट ओपन किया है। तो हम कोशिश करेंगे कि हम द्वारका के लिए एक नया ना कुछ ना कुछ ट्राई करेंगे।
क्या क्या डिशेज फूडी लवर्स को मिल सकती है आपके रेस्टोरेंट?
हमारे यहाँ से स्पेशली आपको जो द्वारका से हट के मिलता है वो चीज़ रहेगा। जैसे कि मैंने आपको बताया, ग्रिल रहेगा, स्कीवर्स रहेंगे, जापानीज रहेगा, सुशी रहेगा और आने वाले समय में समर स्पेशल में हमारा गोला, एग, शेक वगैरह ये सब एक नया चीज़ यूनिक सा रहेगा। प्योर हाइजीनिक एंड सभी ब्रांडेड प्रोडक्ट यूज करते हैं। रेस्टोरेंट में हमारे जो रहता है अजीनोमोटो, कलर्स वगैरह what ever, ये सब चीज़ें हम बिल्कुल यूज नहीं करते हैं। जो स्पाइसेस रहता है branded spices, Everest, M D H, Amul का डेयरी प्रोडक्ट, ये सब पूरा वो यूज करते हैं ताकि हम कस्टमर के हेल्थ है प्रॉपर।
ખાસ પ્રેમભાઈ, ખાસ જે વ્રજ રેસ્ટોરન્ટ અને મેંગોની આઈટમ કે અવનવી ડિશીસ જે ફૂડી લવર્સ માટે આપ લઈને આવતા હો છો, ખાસ શનિ રવિમાં શું ફૂડી લવર્સને જે દ્વારકાવાસીઓ છે, મીઠાપુરથી પણ ઘણા લોકો આવે છે અહીંયા, જે પ્રકાશભાઈએ કીધું, તો શું અવનવી આઈટમો અને શું આપ આપના જે ફૂડી લવર્સ છે એને કહેશો?
અમે દ્વારકા જ નહીં, દ્વારકા જિલ્લામાં સૌ પ્રથમ વાર લઈ આવી રહ્યા છે સેવન્ટી થ્રી આઈટમ, બધી મેંગોની, જે કે સૂપથી કરીને ડેઝર્ટ સુધી બધું જ તમને મેંગોની અંદર મળશે, જે રો મેંગોની અંદર મળશે ને પ્યોર, ઓથેન્ટિક અને હાઇજેનિક, જેમ કે સૂપથી કરીને ડેઝર્ટ સુધી બધી જ વસ્તુ નવી ચાલુ કરી રહ્યા છે. નેક્સ્ટ વીકનો અમારો પ્રોગ્રામ છે.
તો ખાસ અવનવી આઈટમો અને ટૂંક સમયમાં સોમિંગ સોન જે મેંગોની તોતેર જાતની આઈટમો વ્રજ રેસ્ટોરન્ટમાં લઈને આવશે, જે dwarka today પર આ બધા જે ફૂડી લવર્સ છે એમને જાણ કરવામાં પણ આવશે. તો દ્વારકા ટુડેથી ઓમ થોબાણી, સૌને મારા જય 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 દ્વારકાધીશ.